આજે તો આપણે ગયા હતા વસરાઈ આદિવાસી ઉદ્યોગ મેળામાં. આદિવાસી કલ્ચરને લગતી બહુ બધી વસ્તુઓ હતી, બહુ બધી શોપ હતી. તમને આગળ વિડીયો હું બતાવું. ચલો, ગુડ મોર્નિંગ ગાઈસ. આજે તો સવાર સવારમાં નાહી લીધું, વાળ બી ધોઈ નાખ્યા ને હમણાં મસ્ત વાળ સુકાવતી હતી. પછી મેં લગાવી લીધું મોઇશ્ચરાઇઝર, એકદમ ટુ ગુડ છે ગાઈસ.
આની સ્મેલ.
તો કંજૂસી કરીને થોડું થોડું લગાવી લીધું. તમને આજે એવું નથી લાગતું કે મેં કંઈ બધા જ ખૂબસૂરત લાગુ છું? વ્હાઈટ કલર સૂટ કરે છે મને ગાઈસ. પછી મેં ખાઈ લીધી મોનિકો બિસ્કિટ. તે ખાઈને હું બતાવવા આવી તમને મારું આઉટફિટ, કેમ કે આજે મેં એક મસ્ત લાગુ છું ને આ આઉટફિટ બી મસ્ત છે. તો ये ક્યુટ સા ઠોબડા લેકે મેં જા રહી હું કરચલિયા, મારે જરા કામ છે એટલે. તો પછી મેં ફટાફટ વાળ બાંધી લીધા અને રિક્ષાની રાહ જોતા હતા, પણ રિક્ષા જ નહીં આવતી હતી. કંટાળી ગયા અમે ઊભા રહી રહીને. પછી રિક્ષા આવી એટલે અમે ફટાફટ બેસી ગયા. और 10 રૂપિયા की ટિકિટ નિકલવા કે હમ આ ગયે કરચલિયા. અને ત્યાંથી જે સામાન લેવાનું હતું તે લઈને અમે આવી ગયા નાસ્તાની શોપમાં. ત્યાંથી સમોસા પેક કરાવીને પછી અમે આવી ગયા રિક્ષામાં. રિક્ષા એકદમ ખાલી છે એટલે અત્યારે તો જવાનું નથી, એટલે રાહ જોવા પડશે. એટલે અમે ચક્કુ પર મંગાવી ફ્રૂટી, પણ એ માઝા સારું લાગે, ફ્રૂટી મને નહીં મજા આવી. પછી પેસેન્જર થયા એટલે અમે નીકળી આવ્યા ઘરે આવવા માટે. ઘરે આવીને મેં આટલે લિપ બામ લાવી હતી ને બીજી બધું વસ્તુ લાવી હતી તે નહીં બતાવે તમને લોકોને. પછી રગડા સમોસા લાવી હતી, તે ખાવા બેઠા અમે. મેં તો બહાર જ લઈ આવી, કેમ કે આજકાલ મને બહાર જ બેસીને ખાવાનું ગમે છે. પછી અમે મસ્ત સુરેલા હતા ઝાડ નીચે. એટલી વારમાં દીદી આવીને કીધું કે ચાલ જોઈ આવીએ એકવાર મેળો. તો અમે ફટાફટ રેડી થઈ ગયા અને નીકળી ગયા વસરાઈ મેળામાં જવા માટે, આદિવાસી મેળામાં જવા માટે, જ્યાં આજે આપણા રાજ્યના મુખ્યમંત્રી પણ આવ્યા હતા. પાર્કિંગ અહીંયાથી જ હતું, પણ અમે ડાયરેક્ટ ત્યાં જવા દેવાના છે, કેમ કે આટલું બધું ચાલવાની અમારામાં શક્તિ નહીં. આ એ જગ્યા છે જ્યાં હેલિકોપ્ટર ઉતર્યું હતું. કાશ મેં હતી તે ટાઈમ પર, પણ ત્યારે મેં કરચલિયામાં હતી. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે વસરાઈ રાષ્ટ્રીય આદિવાસી ઉદ્યોગ મેળામાં. મને તો બહારનું ડેકોરેશન જોઈને એટલી ખુશી થતી હતી, અંદર તો હજુ કેટલી મસ્ત ડેકોરેશન હશે. પછી અમે અંદર એન્ટર થયા, ત્યાં એટલી મસ્ત ડેકોરેશન હતી. રાત્રે તો આ હજુ મસ્ત દેખાય છે. હા, પછી પહેલાં અમે ગયા જ્યાં ખાવા પીવાની સ્ટોલ હતી ત્યાં થોડુંક ફર્યા. પછી અમે આવી ગયા જ્યાં મેઇન, મતલબ જે મેઇન શોપ લાગવાની હતી ત્યાં. ત્યાં અંદર એન્ટર થયા એટલે એટલી મસ્ત વાઇબ આવતી હતી. મતલબ આપણું આદિવાસી કલ્ચરને લગતી બધી શોપ હતી. મતલબ આયુર્વેદિક દવાથી માંડીને, કપડાથી માંડીને, વારલી પેઇન્ટિંગથી માંડીને બધું જ હતું ત્યાં. હા, ત્યાં હેન્ડમેડ વસ્તુની પણ શોપ હતી અને આ અંકલ એટલી મસ્ત પેઇન્ટિંગ કરતા હતા ને, એટલે મેં વિડીયો લઈ લીધો. તો અમે તો બહુ બધી શોપ જોઈ અને બહુ બધી વસ્તુઓ જાણવા મળી. તો તમે બી આવજો, આ 4-5 દિવસનો છે, તો તમે બી આવજો. ના આવ્યા હશે તો જરૂરથી વિઝિટ કરજો. પછી અમારે જલ્દી હતી એટલે અમે નીકળી ગયા ઘરે જવા માટે. જો આવી કોઈ જગ્યા જાય ને તો છોકરા હારું તો લાવવું જ પડે. આ જો મેં કેટલી ક્યુટ વસ્તુ લાવેલી હતી. આ તો મને આપવાની ઈચ્છા જાણે નહીં થતી હતી, પણ મેં મંટુ હારું લાવેલી હતી એટલે એને આપી દીધું. આમાં બટન દબાવતા હતા ને તો અલગ અલગ પિક્ચર આવતા હતા. એમ અંધારામાં વોલ પર આપણે પાડીએ ને તો વોલ પર બહુ મોટું દેખાતું હતું. ચક્કુ લાવી હતી આ સ્ક્રેચ બુક, તો તેમાં મેં બી લખી લીધું મારું ભૂમિ વ્લોગ્સ. પછી મેં મારા માટે લાવી હતી આ ક્યુટ પિંક ટેડી, જે મને બહુ જ ગમ્યું. મેળામાંથી જે બધું કચરું પચરું લાવ્યા હતા તે ખાવા બેસી ગયા. પછી રેડી મસ્ત થયેલી હતી તો થોડોક ફોટોસ પાડી લીધા. તો મળીએ કાલે, બાય.